આપણી સાથે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ છે. રાજ્યસભા સાંસદની સાથે અમે દ્વારકાવાસીઓ એમને ખાસ દ્વારકાધીશના પરમ ભક્ત તરીકે ઓળખીએ છીએ, કારણ કે દ્વારકાના ધીશને જેણે સોનાના સિંહાસન ઉપર બેસાડ્યા છે એવા બાબુભાઈએ દ્વારકાની અંદર ઘણી સેવાઓ કરી છે. એમના દ્વારા જે નિઃશુલ્ક ફલાહાર ઉપરાંત દ્વારકાની અંદર રોજે અને કેટલીય જ્ઞાતિઓની અંદર ખાસ કરીને તેમના દ્વારા જે છે સમૂહ લગ્ન પણ જે છે આયોજિત કરવામાં આવતા હોય છે. તો દાનની સરવાણી દ્વારકાની અંદર બાબુભાઈથી ચાલુ જ રહેતી હોય છે. દ્વારકાની અંદર દાન કરવા માટે હંમેશા બાબુભાઈ તત્પર રહેતા હોય છે અને ખાસ દ્વારકાને લઈને એક રજૂઆત જે છે એ બાબુભાઈ દ્વારા કરવામાં આવી છે અને એ પણ વંદે ભારત ટ્રેનને લઈને. તો આખી રજૂઆત શું છે જે હા ગત બાવીસ તારીખે જ્યારે મિટિંગની અંદર તમની તમારી દ્વારા જે રજૂઆત કરવામાં આવી, તો વંદે ભારત ટ્રેનને લઈને આપની શું રજૂઆત હતી?
તારીખ બાવીસ ઓગસ્ટના રોજ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે રેલવે અધિકારીશ્રી અને તમામ એમપીઓ સાથેની મિટિંગ હતી. એ સમયે મેં રજૂઆત કરી હતી કે વંદે ભારત ટ્રેનનો જે ટાઈમ છે ઘણો ઓકવર્ડ છે, એટલે મારી વિનંતી છે અને મારી ભલામણ પણ છે કે વંદે ભારત ટ્રેન સવારે છ વાગે દ્વારકા પહોંચે અને ત્યાંથી રિટર્ન એક વાગે ત્યાંથી ઉપડે એવી મેં ભલામણ કરી છે. એટલે નજીકના સમયની અંદર રેલવે કમિટીની અંદર આ નિર્ણય કરી અને ઠરાવ કરવામાં આવશે અને ટૂંક સમયમાં આપણને પરિણામ મળશે.
તો ટૂંક જ સમયમાં જે છે અમદાવાદવાસીઓ સહિત દ્વારકાથી અન્ય બીજા જિલ્લાઓની અંદર રાજ્યભરમાંથી લોકો જે છે એ દ્વારકાધીશના દર્શન બહુ જ સરળતાથી કરી શકશે. અને એટલે જ મેં શરૂઆત કરી હતી કે અમે બાબુભાઈને જે છે એ દ્વારકાધીશના પરમ ભક્ત તરીકે ઓળખીએ છીએ. આ સિવાય દ્વારકાને લઈને જ્યારે બાબુભાઈ કોરિડોરની પણ વાતો જે છે સંભળાઈ રહી છે, તો દ્વારકાને લઈને આપના વિઝનમાં આપ શું કહેવા માંગશો?
આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના દિલ્હીની અંદર દ્વારકાનો વિકાસ છે. પ્રભુ દ્વારકાધીશ પ્રત્યેનો એમનો પ્રેમ અને એમની શરણાગતિ છે અને ચાર ધામ પૈકીનું એક ધામ છે, સપ્તપુરી પૈકીની એક સપ્તપુરી છે. એટલે દ્વારકાનો વધુમાં વધુ વિકાસ થાય એ નિમિત્તે એ એક હજાર કરોડનો સુદર્શન સેતુ પણ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દ્વારકાને ભેટ આપી છે. નજીકના સમયની અંદર કોરિડોર બાબતે એમનું પ્લાનિંગને બધા ચાલી રહ્યા છે. એટલે નરેન્દ્રભાઈ મોદીની મોદી સાહેબના દિલ્હીની અંદર એક ડ્રીમ છે કે મારો દ્વારકાનાથ અને મારું દ્વારકા કેમ કરીને વિશ્વના ફલક ઉપર ચમકે અને વધુમાં વધુ મુસાફરો આવી અને દ્વાર યાત્રિકો આવી અને દ્વારકાધીશના દર્શન કરે અને ધન્યતા અનુભવે, એવું એમના દિલ્હીની અંદર આ એમના એજન્ડાની અંદર છે.
તો આપણી સાથે બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ, રાજ્યસભા સાંસદશ્રી, અને એમને જે રીતે કહ્યું કે દ્વારકાનો આગામી જે એક ટુરિઝમ તરીકે વિકાસ થવાનો છે, જે ખુદ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ ડ્રીમ પ્રોજેક્ટ છે કે દ્વારકા જે છે ત્યાં વધુમાં વધુ ટુરિઝમ ક્ષેત્રે જે છે વિકાસ થાય, તો આપણે એના સાક્ષી બનતા રહીશું અને દ્વારકાથી અવનવીન માહિતીઓ આપને પીરસતા રહીશું. Like, comment and share Dwarka today. Om Thobhani સાથે વૃંદા પાઢિયા, સૌને જય દ્વારકાધીશ.